પંચમહાલ યાત્રાધામ પાવાગઢ ખાતે ધોધમાર વરસાદ પડ્યો છે અને વધુ વરસાદ પડતા રેલિંગ અને સીડીમાં ફૂલ પાણી વહેવા લાગ્યું છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. વરસાદી માહોલમાં ભક્તો માતાજીના દર્શન કરી રહ્યા છે અને વાદળોની ફોજ વચ્ચે મેઘરાજાનું આવન જાવન થતાં હળવા ભારે ઝાપટા સાથે વરસી રહ્યો છે વરસાદ. અને તેમ છતાં માતાજીના દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા છે અને વધારે વરસાદ પડતા ડુંગર પરથી ધોધનો નજારો કંઈક અલગ જ જોવા મળ્યો છે અને વધુ ઝડપી ધોધ ચાલુ થઈ ગયા છે. અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. જય શ્રી મહાકાળી મા.